જિગ્નેશ મેવાણીના વાણીવિલાસ સામે થરાદમાં આક્રોશ. પોલીસ પરિવારોએ રેલી યોજી કલેક્ટરને આપી આવેદન, ફરિયાદ નોંધવાની ઉગ્ર માંગ. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસને ચરિત્રહીન કહેવાતા અને વર્દી ઉતરાવી દેવાની ધમકી આપ્યાના આક્ષેપ સાથે પોલીસ પરિવારો મેદાને ઉતર્યા છે. પોલીસ ચોવીસ કલાક પ્રજાની સેવામાં હોય છે, તેમનું અપમાન સાખી નહીં લેવાય. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા તાજેતરમાં વાવ થરાદ ખાતે પોલીસ વિભાગ વિશે કરેલી કથિત ટિપ્પણીને લઈ વિવાદ વકર્યો છે. જિગ્નેશ મેવાણીના નિવેદનથી નારાજ થયેલા પોલીસ કર્મચારીઓના પરિવારોને થરાદના સ્થાનિક રહેવાસીઓ આજે એક વિશાળ રેલી યોજી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મેવાણી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસ પરિવારો દ્વારા અપાયેલા આવેદનપત્ર મુજબ ગત તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ વાવથરાદ ખાતે એસપીની હાજરીમાં જિગ્નેશ મેવાણીએ જાહેરમાં પોલીસ વિભાગને બદનામ કરતા ઉચ્ચારણો કર્યા. આક્ષેપ છે કે મેવાણીએ સંવિધાનને નેવે મૂકી પોલીસના પટ્ટા અને ટોપી ઉતરાવી દઈશ એવી ધમકીઓ આપી અને પોલીસ માટે ચરિત્રહીન જેવા અપમાનજનક શબ્દોનો પ્રયોગ કર્યો હતો. આવેદનપત્ર આપતી વખતે પોલીસ પરિવારના સભ્ય પોતાની વ્યથા ઠલવતા જણાવ્યું કે અમારા પરિવારજનો ચોવીસ કલાક ખડે પગે રહી પ્રજાની સુરક્ષા કરે છે. તહેવાર હોય કે સામાજિક પ્રસંગો, પોલીસ કર્મચારીઓ પોતાના પરિવારને સમય આપી શકતા નથી અને સતત ફરજ બજાવે છે, ત્યારે એક જવાબદાર પદ પર રહેલ વ્યક્તિ દ્વારા પોલીસની છબી ખરડાય અને સ્વમાન ઠેસ પહોંચે તેવું વર્તન કરવામાં આવે તે અત્યંત દુઃખદ છે. પોલીસ પરિવારે સ્પષ્ટ શબ્દોમાં ચીમકી ઉચ્ચારી છે કે જો પોલીસ વિભાગનું અપમાન કરનાર સામે તટસ્થ તપાસ કરી તાત્કાલિક ગુનો દાખલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં બહોળી સંખ્યામાં એકત્ર થઈ ન્યાય માટે લડત ચલાવવામાં આવશે. આ આવેદન દ્વારા પોલીસ પરિવારે મેવાણીના વર્તનને ગેરબંધારણીય ગણાવી.
ગામના એક અ, નાગરિક તરીકે મારું ગામ ઘણા બધા બસો થી અઢીસો કરતા વધારે યુવાનો પોલીસને અલગ અલગ દિશામાં નોકરી કરે છે. જિગ્નેશ મેવાણી દ્વારા થરાદ ખાતે જે પોલીસ સ્ટેશનમાં જઈને જે વાણી વિલાસ કર્યો છે તે તદ્દન ખોટો અને ખરાબ છે. એને આવો વાણી વિલાસ ન કરવો જોઈએ. રાત દિવસ મહેનત કરીને સવારે ચાર ચાર ને પાંચ પાંચ વાગે ઉઠીને એક ખેડૂતનો દીકરો જ્યારે પોલીસમાં લાગતો હોય છે, એ એનો સંઘર્ષ હોય છે. રાત દિવસ ચોવીસ કલાકમાંથી બાર બાર કલાક મહેનત કરે છે ત્યારે પોલીસમાં લાગે છે અને પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે. એ એના મહેનતથી એને અઠ્ઠાવન અઠ્ઠાવન વર્ષથી કે સાઠ વર્ષ સુધી એને ટોપી અને પટ્ટો મળ્યો છે. એ એના કોઈની બાપની જાગીર નથી કે ઉતારવાની વાતો કરે છે. પાંચ વર્ષ માટે તમે ધારાસભ્ય છો તો તમે લિમિટમાં બોલો. આ રીતે કોઈને પોલીસ પરિવાર પર કે પોલીસના દીકરા ઉપર આ બોલવું એ અયોગ્ય વસ્તુ છે. અમે જિગ્નેશ મેવાણીને કહીએ છીએ કે તમે કોઈ પણ કચેરીમાં જાઓ તો સીધો તમારો વાણીવિલાસ તમે પ્રેમથી વાત કરી શકો છો, પણ આ રીતે જે વાત કરો છો, આજે તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર હજારોની સંખ્યામાં પોલીસ પરિવારના દીકરા દીકરીઓ અને પરિવાર ઉતરી આવ્યો છે. હજુ પણ જો એ પોતે લિમિટમાં રહી રહે અને મારે સરકારને નમ્ર વિનંતી છે કે હજુ પણ જો પોતે લિમિટમાં નહીં રહે તો આવનારા વર્ષમાં અને આવનારા દિવસોમાં ઓનાથી પણ મોટો જન આંદોલન થશે.